કહ્યું, બાબા આમ કેમ? આજે આટલો મંગલ પ્રસંગ છે અને આમ આંખ આંખમાં આંસુ કેમ? અને ત્યારે ગોવિંદરાયજીએ કહ્યું, કાકાજી હમણાં વરઘોડો નીકળશે, મારા વિવાહ છે, બધું જ બરાબર, પણ રોજ ઉત્થાપન કરાવવાની મારી સેવા હતી અને એ જ સમય વરઘોડાનો છે અને એટલા માટે આજે મારી ઠાકોરજીની સેવા ગઈ એનો તાપ મને મારા હૃદયમાં થઈ રહ્યો છે. અને ત્યારથી ગુસાઈજી આજ્ઞા કરી, આજ પછી અમારે ત્યાં કોઈ પણ વિવાહ આદિ પ્રસંગ થશે તો એ બધા શયન પછી જ થશે. અને એટલા માટે પ્રાય વલ્લભકુલને ત્યાં કોઈ પણ લગ્ન આદિનો પ્રસંગ હોય એ બધો રાત્રિના સમયે જ હોય, સેવામાંથી નિવૃત્ત થયા પછી. એવી અનન્ય આસક્તિ પ્રભુની સેવામાં ગોવિંદરાયજીને હતી. એમના પુત્ર થયા શ્રી કલ્યાણરાયજી. કલ્યાણરાયજી સાત પુત્રોમાંથી સૌથી પહેલા પરપૌત્ર કલ્યાણરાયજી હતા. એટલે કે જ્યારે ગુસાઈજી શ્રીનાથજીની સેવા કરી રહ્યા હતા ને, અને અહીંયા ગોવિંદરાયજીને ત્યાં લાલજીનું પ્રાગટ્ય થયું અને ગુસાઈજી શૃંગાર કરી રહ્યા છે શ્રીનાથજીના. અને જ્યારે શ્રીનાથજીને ખબર પડી કે ગોવિંદરાયજી ત્યાં લાલજીનું પ્રાગટ્ય થયું છે, ત્યારે ગુસાઈજીને કહ્યું કે કાકાજી, એક બહુ મંગલ સમાચાર છે, વધાઈના સમાચાર છે, હું આપને આપું? હા આપું બાબા. એના બદલામાં શું આપશો આપ? તો કહ્યું, આપને સોનાના નુપુર હું સિદ્ધ કરાવીશ. અને ત્યારે ગુસાઈજી જ્યારે આમ કહ્યું ત્યારે ગુસાઈજીને સ્વયં શ્રીનાથજી વધાઈ આપી કે કાકાજી આપ દાદાજી બની ગયા છે, આપને ત્યાં ગોવિંદરાયજીને ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું છે. તો સાત લાલજીમાં સૌથી પહેલા પૌત્ર એ કલ્યાણરાયજી થયા, ગોવિંદરાયજીને ત્યાં પ્રથમ લાલજી થયા. અને કલ્યાણરાયજીને પણ એવી સેવામાં અનન્ય આસક્તિ. એકવાર ગુસાઈજીના કાકા કેશવપુરીજી એ પધાર્યા ગુસાઈજીને ત્યાં. બહુ મોટા મઠના મઠાધિપતિ હતા અને સંન્યાસની બહુ મોટી પરંપરા. અને કેશવપુરીજીને એમ થયું કે મારા ભાઈના લાલજીને ત્યાં મોટો પરિવાર છે અને મારા આટલો મોટો મઠનો વૈભવ વહીવટ, આટલા મોટો શિષ્ય સમુદાય, બીજાને કોઈને ત્યાંથી જો આ પદ સોંપું એના કરતા મારા નિકટના સંબંધી છે એમના કોઈ એક લાલજીને માંગુ તો મારી આ મઠની પરંપરા આગળ ચાલે. અને આમ વિચાર કરી ગુસાઈજીને ત્યાં આવ્યા અને બધા જ લાલજીને બિરાજ્યા હતા. અને ત્યારે એમણે વિનંતી કરી કે હું કોઈ એક લાલજીને આપ મને આપો તો એમને મઠના મઠાધિપતિ બનાવી દો. આટલો મોટો મઠ છે અને આટલી મોટી પરંપરા, આટલો બહોળો શિષ્ય સમુદાય છે, બીજા કોઈને લઉં આ સ્થાન પર એના કરતા આપના પરિવારમાંથી કોઈ મને એક લાલજી આપો. અને ગુસાઈજીએ કહ્યું કે કાલે તમને અમે જવાબ આપીશું.
બધા જ વિચારમાં પડી ગયા, કારણ કે મઠના મઠાધિપતિ બનીએ એ તો બધી જુદી વાત, પણ એ બનીએ તો અમારા ઠાકોરજીની સેવાનો લાભ જાય, અમારી સેવા છૂટી જાય, અને પ્રભુને છોડીને બીજું કાંઈ પણ મળે એ અમને ખપે નહીં. અમને તો સેવામાં આનંદ છે. અને એટલા માટે સાતે લાલજીઓ આવીને વારા ફરતી ગુસાઈજીને કહી દીધું કે કાકાજી, અમારે તો સેવા જોઈએ છે, અમારે કોઈ મઠના અધિપતિ નથી બનવું. એ વૈભવ હોય તો એના ઘરે, અમારે સૌથી મોટો વૈભવ અમારા ઠાકોરજીની સેવા છે, અમારે એનાથી અધિક બીજું કાંઈ ન જોઈએ. સાતે લાલજી ના કહી દીધી. તો સૌથી નાના હતા કલ્યાણરાયજી. એમને ડર લાગ્યો કે ક્યાંક ગુસાઈજી મને ત્યાં ન આપી દે. આખી રાત નીંદ ના આવી કલ્યાણરાયજી. મનમાં તાપ થાય છે, આવો સુંદર સેવાનો, સાથે સ્વરૂપની સેવાનો મને લાભ મળ્યો છે અને ક્યાંક સેવાનો લાભ વંચિત થઈ જાઉં અને ગુસાઈજી મને બીજે ના આપી દે. ભલે કેટલો મોટો વૈભવ, પણ એ વૈભવ લઈને કરવું શું, મારા ઠાકોરજીની સેવા જાય. આખી દિવસ આખી રાત વીતી, નિંદ્રા ન આવી, આંસુ એ આંસુ એ રડી રહ્યા છે. સવાર પડી, કાકાજીની સામે ગુસાઈજીની સામે કહેવાની હિંમત થતી નથી. હિંમત ભેગી કરી સેવામાં પધારેલા છે ગુસાઈજી. અને જ્યાં સૈયા મંદિરમાં પધાર્યા ત્યાં કલ્યાણરાયજી દોડતા આવ્યા અને ચરણમાં પડી ગયા ગુસાઈજીના. ડુસકે ને ડુસકે રડવા લાગ્યા. આટલા નાના બાળકને રડતા જોયા એટલે ગુસાઈજી ઉભા કર્યા અને પૂછ્યું, બાબા રડો છો કેમ? કાકાજી ક્ષમા કરજો, પણ સર્વમાં સૌથી નાનો હું છું, મને ભય છે કે ક્યાંક મને આપ ત્યાં ન આપી દો. હો વ્રજ માંગનો જું, વ્રજ તજ અનત ન જાઉં. મારે તો આ વ્રજનું સૌ.
વ્રજ તજ અનતન જાઉં, હો વ્રજ માગનો જુ, વ્રજ તજ અનતન જાઉં, હો વ્રજ માગનો જુ.
આ કીર્તન ગાયો ગુસાઈજી સાથે.
બડે ભૂપતિ ભૂતલ મૈયા, દાતા સુર સુજાન.
મારે તો વ્રજનું સુખ જોઈએ છે, સેવાનું સુખ જોઈએ છે, મારે આ વ્રજ છોડી ક્યાંય કોઈ મઠના મઠાધિપતિ નથી બનવું.
કરન પસારો સીસન નાઉ, કરન પસારો સીસન નાઉ, યા વ્રજ કે અભિમાન, યા વ્રજ કે અભિમાન, હો વ્રજ માંગનો જો.
ગુસાઈજીના ચરણોમાં પડ્યા, હો વ્રજ માંગનો છું, વ્રજ તજ અનંત, મારે વ્રજ છોડીને ક્યાંય નથી જવું, મારે સેવા છોડીને ક્યાંય નથી જવું. અને ત્યારે ગુસાઈજીએ મસ્તક પર હાથ ફેરવી ચરવિત તાંબુલ આપ્યું, વચન આપ્યું કે બાબા હું આપને નહીં આપું. ના પાડી દીધી કેશવપુરીજીને, શ્રાપ આપ્યા, શ્રાપને પણ આશીર્વાદ રૂપ ગુસાઈજી સ્વીકાર્યા. કલ્યાણરાયજીને એવી અનન્ય આસક્તિ ભગવત સેવામાં છે. તો આ બધા જ પ્રભાવ અને ગુણો શ્રી કલ્યાણરાયજીને ત્યાં ભાદરવા વદી પાંચમ શ્રી હરિરાય મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું. સંવત સોળસો ને સુડતાલીસ ગોકુલમાં પ્રાગટ્ય થયું. કલ્યાણરાયજીને ત્યાં ઘણા સમયથી કોઈ બાલક નહોતું. એકવાર ગોકુલનાથજી પાસે પધાર્યા. ગોકુલનાથજીની વિશેષ કૃપા, પોતાની ચિંતા અભિવ્યક્ત કરી અને ગોકુલનાથજી આશીર્વાદ આપતા કહ્યું, શ્રી ગુસાઈજીએ ચરવિત તાંબુલ આપને આપ્યું છે અને આપના હૃદયમાં શ્રી ગુસાઈજીનું એ અશેષ મહાત્મ્ય બિરાજેલું છે અને એ મહાત્મ્ય જરૂર પ્રગટ થશે. અને શુભ દિવસ આવ્યો, શ્રી હરિરાય મહાપ્રભુજીનું ગોકુલમાં પ્રાગટ્ય થયું. નાના ગોપેશ્વરજી થયા. અનેકવિધ પ્રકારની ચર્ચાઓ શ્રી હરિરાય મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં આવે છે. નાનપણથી જ, બાલ્યકાલથી જ હરિરાયજીને સત્સંગમાં અનન્ય આસક્તિ હતી, એટલી બધી રુચિ. નાના બાળક રૂપે આપ બિરાજે અને જ્યાં વૈષ્ણવનો સત્સંગ ચાલતો હોય ત્યાં પહોંચી જાય, મધ્યમાં બિરાજી જાય, પ્રભુના નામનું કીર્તન કરવા લાગે, સુંદર સુંદર ગ્રંથોની ચર્ચા કરવા લાગે. આપના પિતાશ્રી આપને ઘણીવાર સમજાવ્યા કે આપ આચાર્ય પદે છો, મર્યાદા રાખો, આમ ગમે ત્યાં જઈને વૈષ્ણવની વચ્ચે બેસી જાઓ એ ઉચિત નથી. ન માન્યા.